સંજેલી તાલુકાનીઅંદર મનરેગા યોજના હેઠળ ચાલતા કામોનો વર્ક ઓર્ડર, મટીરીયલ તથા વહીવટી મંજૂરી માટે માંગવામાં આવતી લાંચ બંધ કરવા માટે લોકોની માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાની અંદર સરકાર દ્વારા ચાલતા મનરેગા અને કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી યોજના સ્થાનિક બેરોજગારો પોતાના ગામમાં સો દિવસની રોજગારી આપવા માટેની હોય છે, પણ આ બાબત પણ આ હાલમાં નરેગા યોજના અમુક ચોક્કસ લોકો માટે જાણે આવક ઊભું કરવાનો સ્ત્રોત સમાન બની ગયું છે. સંજેલી તાલુકાની અંદર મનરેગા યોજના હેઠળ ચાલતી કામગીરીની મંજૂરી માટે કેટલ શેડ માટે છ હજાર, જમીન લેવી જમીન લેવલ માટે ત્રણ હજાર, મોટા કામોના વહીવટની મંજૂરી માટે લગભગ ત્રીસ હજાર રૂપિયા જેટલી રકમ આપવી પડે છે તો કામ મંજૂર થાય છે, તો જ અધિકારીઓના અને નેતાઓના પેટ ભરાય છે. આ સિસ્ટમ તાત્કાલિક બંધ થવી જોઈએ. લાભાર્થીઓને નિઃશુલ્ક મજૂરી આપવામાં આવે તેમ સાહેબને નમ્ર વિનંતી છે. આ સિસ્ટમ બંધ નહીં થાય ત્યાં તો જનતા ટાઈગર સેનાના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર જણાય તો એન્ટી કરપ્શન બ્યુરોની સાથે પણ લેશે.
બે રજૂઆતો આપની પાસે લઈને આવ્યા છે. સર્વપ્રથમ તો રજૂઆત છે અમારી કે સંજેલી તાલુકાની અંદર મનરેગા યોજનાની અંદર હાલ જે નવી કામગીરી ચાલુ થઈ રહી છે, જેમાં કેટલ શેડ છે, જમીન લેવલિંગ છે, આ તમામની અંદર મંજૂરી માટે વર્ક ઓર્ડરથી લઈને એસ્ટિમેટથી લઈને મંજૂરી માટે જે પૈસા માંગવામાં આવે છે એ સદંતર બંધ થવું જોઈએ સાહેબ. અને દરેક લાભાર્થી કે જે લાભાર્થી પોતાના હક માટે, અધિકાર માટે સો દિવસની રોજગારી મેળવવા માટે જે આવે છે તો એમના કામ મંજૂર થવા જોઈએ. અને બધી જગ્યાએ સાહેબ અત્યારે પરિસ્થિતિ એવી છે કે અડધી ફાઇલો સરપંચની, અડધી ફાઇલો તાલુકા સભ્યની લેવામાં આવે છે. એવું ન થવું જોઈએ અને નિષ્પક્ષ રીતે જે કંઈ લાભાર્થીઓ જાતે આવીને કામ માંગે છે એ લોકોને કામ મળવું જોઈએ એવી અમારી પ્રથમ રજૂઆત છે. અને બીજી રજૂઆત અમારી આપના માધ્યમથી આપણા દેશના ગ્રામીણ વિકાસ મંત્રાલયને છે. ગ્રામીણ વિકાસ મંત્રી માનનીય શિવરાજસિંહ ચૌહાણ સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે મનરેગા યોજના પણ ગ્રામીણ વિકાસ મંત્રાલયના અંતર્ગત આવે છે અને આવાસ યોજના પણ ગ્રામીણ વિકાસ મંત્રાલયના અંતર્ગત આવે છે. તો અત્યારે આડેધડ દરેક જગ્યાએ સર્વે ચાલી રહ્યા છે દરેક ગામની અંદર, પણ સરકારે ક્યાંય કોઈ લક્ષ્યાંક જાહેર નથી કર્યો, જેથી કરીને દરેક લાભાર્થીને એવી આશા જાગે છે કે અમને મળશે, અમને મળશે, અમને મળશે. અને અંતમાં થાય છે શું કે હજાર કે બે હજાર કે પાંચ હજાર જો આવાસ યોજના મંજૂર કરવામાં આવે તો દાહોદ જિલ્લાની જનતા લગભગ એકત્રીસ લાખ જેટલી છે, તો આ લક્ષ્યાંક પૂરો પડી શકે એમ નથી. તો એના કરતાં ભારત સરકાર જે ગ્રામીણ મંત્રાલય છે એની અંદર જ મનરેગા યોજના આવે છે, તો મનરેગા યોજનાની અંદર પણ આવાસ યોજનાને સંમિલિત કરવામાં આવે. કારણ કે જેવી રીતે કે મનરેગા યોજનાની વાત કરીએ કે ચેકડેમ છે, ચેકવોલ છે, જે પાંચ લાખ રૂપિયાની આસપાસ થાય છે, જેમાં સાહીઠ ટકા મટીરિયલ અને ચાલીસ ટકા લેબર હોય છે. તો જો આ જ કામ આવાસ યોજનાની અંદર લઈ લેવામાં આવે તો દરેક લાભાર્થીને પોતાનું ઘર મળે અને એને સો દિવસની રોજગારી પોતાના ઘરે બેઠા પોતાનું જ મકાન બનાવવાની અંદર મળી શકે. એટલે ભારત સરકારના ગ્રામીણ મંત્રાલય સાહેબ, અમારી રજૂઆત છે કે આવાસ યોજનાને મનરેગા યોજનાની અંતર્ગત સંમિલિત કરવામાં આવે અને દાહોદ જિલ્લાની એકત્રીસ લાખ જનતાના જે પણ પોતાના સપનાનું ઘર જોઈ રહ્યા છે એ લોકોને પોતાનો આવાસ મળે એવી અમારી રજૂઆત છે.
અને સાથે સાથે આજની જે સામાન્ય સભા છે, આ સામાન્ય સભામાં આ મુદ્દો મૂકવામાં આવે એવી મારી આશા છે.